મિત્રો, આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં મિત્રો માનતા રાખવાથી, બાધા રાખવાથી એમ કહેવાય મિત્રો કે કેન્સર જેવા ભયંકર રોગો પણ મટે છે અને ગળામાં ગાંઠ હોય, કોઈ પણ પ્રકારની મિત્રો ગાંઠ હોય તો પણ મિત્રો મટી જાય છે. અને મિત્રો, ખાસ વાત એ છે અહીંની કે અહીંયા કોઈ પૂજારી નથી કે કોઈને દોરો ધાગો કે કોઈ જાતની બાધા માનતા બાધા આપવામાં આવતી નથી.
ઓલિયાપીર દાદાએ પેલા તો કોઈને વિદેશના વિઝા ના આવતા હોય માનતા રાખે છે. કેટલા કિલો વજન હોય એ રીતે ગોળ માનવાની બાધા રાખવામાં આવે છે.
એ ભાઈના જેટલું વજન હોય એટલો ગોળ ચડાવવાનો.
વજન વજન હોય એટલો ગોળ ચડાવવાનો અને મટી જાય. શરીરમાં કોઈ પણ જાતની અન્ય કોઈ ગોઠ હોય તો પણ એની પણ દાદાના ત્યાં આવીને કોઈ પણ જે એની માન્યતા પ્રમાણે શ્રદ્ધા રાખે તો તે પણ એનું કાર્ય પૂર્ણ થાય છે અને દાદાને ગોળ ચડાવવામાં આવે છે.
અને એવું
ભવિષ્ય ભૂતકાળમાં પણ આવા પરચા મળેલા છે કે જેને
મળેલા છે
અને કેન્સર જેવા પણ.
કેન્સર હોય એ પણ મટી ગયા છે.